હેલો એવરીવન, તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. ને આજ હું તમને કરાવી home tour અને દિવાળીનું અમે જે ડેકોરેશન કર્યું એ અમે તમને દેખાડ્યું. તો અંદર આવી જાઓ. અમે યુકેમાં રહીએ, એ અમારું નાનકડું ઘર. બંધ કર. તો ફર્સ્ટ આપણે જોઈએ અમારો રૂમ. આ અમારો નાનકડો રૂમ હે. આ બેડ ને વા અમે ઝીણકું ટેબલ એક રાખ્યું કે આ બધી વસ્તુ સ્પ્રે ને આ ને તે ને બધું પડ્યું રહી, તો એ બધું રાખ્યું. ને આ કાંઈ જઈએ એવા હાટું ટિફિન ભરીને લઈ જવા હાટું. ને આ નાનકડો છે એ દેખાડ્યા જેવું ને તા ડોટ, કારણ કે એમાં લુગડા ઠાહે ઠાહે ભર્યા. તમે કહેતા હે કે કબાટ ને તમારે આ રૂમમાં કેવા હાટું કે કબાટ અમારે બધાય લગભગ બધા કપડાં આ બેડને હેઠ પડ્યા. ને આ કોક મહેમાન આવે તો એવા હાટું એમ એક સ્પેર ઝીણકું ગાદલું રોહિકું ઓઢવાનું ને બધું રાખ્યું, બધું આને હાથ પડ્યું રહી. તો તમે આવી જવાથી અમે સાંજનો વ્યૂ દેખાડીએ તમને. તમે ખાલી બહારનો વ્યૂ જોવો. વ્યૂ એટલો અસલનો હે, પણ જોવાનો ટાઈમ જો આ દિવાળી હતી, મસ્ત મલક બધા ફટાકડા ફૂટે. ને અમારે પણ મેલ્ટન રોડી જવાનું હે થોડીક વાર પછી. બધું બંધ કરી દઈએ, નકર આ દિવાળીના જે દીવાને કર્યા ને બધું ઓલાઈ જાય એવા હાટું. ને દિવાળીમાં જાઉં તો એમ કહેતા મેં કપડાં ચેન્જ કરી લીધા, પણ આ ટાઢ હે તો મેલ્ટન રોડી જાવું અમારે, તો એવા હાટું. તો આ અમાર નાનકડું બાથરૂમ હે, એમાં કંઈ દેખાડ્યા જેવું હે નહીં. ને ના હાંભો પડ્યો, હા, નાવાનું ટબ ને આ તે બધું હે. આ ઇન્ડિયા જેવું તો બાથરૂમ ન હોય પણ હાલે. હે આપણી જે હું મેન સરપ્રાઈઝમાં કે જ્યાં મેં મલક બધું ડેકોરેશન કર્યું ને હું લગભગ કીધું નહીં કરા થ દિવાળી કીધું હતી મંડે, આ દિવાળી આજ હે તો બે દી પહેલાંની હું કરા બધું ડેકોરેશન. તો જુઓ, આ અમારું નાનકડું કિચન. આ આપણી ઓલો ઓલો ગેસ અમારે ને, કારણ કે એ ગેસ અમે આ રાખી ન હો ગયા, લાઇટ વાળો ચૂલો હે. એ તો જો કે મેં તમને પેલા વિડીયામાં દેખાડ્યું ઈ. ને આ કિચન ને સિંક ને હે, આ નાનકડું અમારું માઇક્રોવેવ, નાનકડું માઇક્રોવેવ ને બસ. આ ઝીણકી બારી આપી આપણી ઓલો વઘાર ઓલો કરવા સીમની ને જ ને અમારે એટલી. ને આ સાઈડ હે આ સ્ટોરેજ રૂમ હે, લોટ ને ડુંગળી ને બટેટા ને બધું આમાં રાખ્યું. ને આ હે ઓલું કેમ કહેવાય, પાણી ગરમ કરવાનું બાટલા, બોઈલર હે.
બોઈલર.
ને ઈ એવડે એવડે બોઈલર હે, ઈ અમારે ને હાલતા ત્યાં અમે તો આ નાખ્યું ઇલેક્ટ્રિક બોઈલર. અને આ આ હોલ અને કિચન એ બે અમારે એક ભેગા છે. તો આ ફ્રીજ હે ને આ અમારા ભેગો મારા નણંદનો દીકરો મયુર રે, તો આ એનો બેડ હે ને એને મારે અમારે નજી કબાટ ને એટલે એનો સામાન આ જ પડ્યો. ને એ મેન સરપ્રાઈઝ, જલ્દી આવી જા, જલ્દી આવી જા, જો દેખાડીએ. સંપલ ઉતાર નાખજે. આ મેં દિવાળીની રંગોળી બનાવી, ઓલી રંગોળી બનાવી ઈ ઈ તમે આ ઈ તો હું તમને વિડીયામાં દેખાડી બનાવી. ને આ જય શ્રી રામ લખ્યું, એટલે ગુલાબ તોડે મેં લખ્યું, પણ મારે પેલા એક કલરથી લખવું હતું, પણ પછી આ મિક્સમાં લખાઈ ગયું હતું, એવું કંઈ નથી થાય મારાથી. ને આ મારું નાનકડું મંદિર. તો કમેન્ટ કરીને મને કીજો કે કેવી હે મારી રંગોળી, કેવીક લાગે હી. આ મારી મસ્ત રંગોળી મેં બનાવી ગુલાબીથી, બહુ મહેનત કરી. કમેન્ટ બધાય કરજો જ કે કેવી લાગી. ધીરે ધીરો રાખજો. તો આ હે અમારું નાનકડું ઘર. બહુ મોટું તો નહીં, નાનકડું છે, પણ બે જણા માટે તો કાફી હે રહેવા હાટું. તો બસ. તો અમે મેલ્ટન રોડ પૂગી આવ્યા ને આ બહુ જ ની ટ્રાફિક હે ને બહુ જ ક્રાઉડ હતું, કારણ કે આ રસ્તામાં બધી ગાડીઓને બધું બંધ રાખ્યું હતું, તો બહુ જ મજા આવે. ને આ ટાઈમે વીડિયો ન બનાવ્યો, કારણ કે એટલી ટ્રાફિક હતી, હાલવાની પણ જગ્યા નહોતી, એટલી ટ્રાફિક હતી. જોયું તમે.